હેલો ફ્રેન્ડ્સ, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદય અને સૈનિક શાળાની પ્રિપેરેશન કઈ રીતે મિત્રો કરવી, એ પરીક્ષા માટે મારા બાળકને મારે કઈ રીતે તૈયારી કરાવવી, આવા ઘણા બધા પ્રશ્નો વાલીના મનમાં હોય. APEXA GYAN KEY team દર વર્ષે જવાહર નવોદય અને સૈનિક શાળાના જે ફ્રી વર્ગો મિત્રો આપણે ઓનલાઈન ચાલુ કરેલા હોય છે. તો હવે આ વર્ષે 2000 મિત્રો વર્ષ 2024-25 માટે નવોદયની મિત્રો તૈયારી કઈ રીતે, મિત્રો જેની આપણે તૈયારી કરવી હોય ને એનું પ્રોપર ગાઈડન્સ આપણી પાસે હોવું જોઈએ. કઈ પહેલા તો એ પરીક્ષાનું માળખું, નવોદય હોય કે સૈનિક શાળા, રવિવારે સૈનિક શાળાની એક્ઝામ ગઈ અને 26 તારીખની વાત, થોડા દિવસ પહેલાની વાત કરીએ 28 તારીખે તો નવોદયની એક્ઝામ ગઈ. મિત્રો, ખાસ એટલા માટે આપણે આજે વિડીયોમાં તમારા કોન્સેપ્ટ છે એને ક્લિયર કરવા છે કે ભાઈ મારા બાળકને મારે નવોદયની તૈયારી કરવી હોય તો કયા ધોરણથી કરવું, એનું માળખું શું છે અને આપણે એનું સાહિત્યથી માંડી કઈ રીતે કઈ બુક્સ લેવી અને પ્રોપર ગાઈડન્સ. મિત્રો, એક વાત યાદ રાખજો કે અમે જે વાત કરી હતી બુકની અંદર પણ અમારું સ્લોગન છે કે શૂન્યથી સિદ્ધિની તય કરો કક્ષા, રાહ પર છે તમારી જ્ઞાન કી અપેક્ષા. તમારા જ્ઞાનને મિત્રો શૂન્ય ઝીરો લેવલથી એડવાન્સ લેવલે જવું હોય તો તમારે મિત્રો ખાસ કરીને પ્રોપર, મિત્રો હું ખાસ કહું છું, યોગ્ય દિશામાં મહેનત કરશો તો જ તમને પરિણામ મળશે. ઓકે, બીજું આજે એ વાત કરીએ કે જે તે લોકોને નવોદય અથવા સૈનિક શાળાની તૈયારી કરવી છે તો એ પહેલા તો અમારી ટેલિગ્રામ ચેનલમાં જાય અને જૂના પેપરો છેલ્લા 3 વર્ષના, મિત્રો હું પૂછું છું, 3 વર્ષના પેપર એકવાર એને નજર લગાવવી જોઈએ. એ માતા બસ ઓલા શું કહેવાય માસીના છોકરાએ કીધું છે નવોદયમાં ફોર્મ ભરજે, ઓલાએ કીધું છે ફોર્મ ભરજે. મિત્રો કોઈ વ્યક્તિ કહે ને આપણે આપણા બાળકને ફોર્મ ભરાવવું એ વાત અલગ છે અને મારા મનથી હું અંદર ઇન્વોલ્વ થાવ, હે મિત્રો હું મારું સમજીને ઇન્વોલ્વ થાઉં ને પછી એ પરિણામ મિત્રો અલગ આવે. એક નાનકડી વાર્તા અહીંયા તમને કહેવાનું મન થાય છે. એક સરસ મજાના કારીગરો છે, સુથારી કામ કરતા હોય છે, શેઠને ત્યાં સરસ મજાના બંગલામાં ફર્નિચર બનાવે, એકદમ મસ્ત ફર્નિચર બનાવે અને ધીમે ધીમે કેટલા દિવસો સુધી નાનું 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 કામ. છેલ્લો દિવસ હતો એટલે એમ છે કે હાલો હવે હું શેઠ પાસેથી હિસાબ લઈ લઉં. તો શેઠે એને શેઠાણી કહે છે કે ભાઈ કાલે આવો. બીજે દિવસે બોલાવે, બીજે દિવસે બધું જ સરસ અને કામ પણ એની કારીગરીની ટોચનું કામ કર્યું કારીગરે. અને છેલ્લો દિવસ નાનું નાનું કરાવી કરાવી 4-5 દિવસ થયા હોય કંટાળે અને ઓલો ભાઈ છેલ્લા દિવસે જાય છે પૈસા લેવા શેઠાની પાસે, શેઠ પાસે. તો શેઠાની એને થોડાક લાકડા આપે છે. મિત્રો, સમજવાની વાર્તા છે. થોડાક લાકડા હોય, વૈધાય કે હાલો આને ટેબલ બનાવી દો. ઓલાના મગજમાં ઘરે જવું છે, પૈસાનો હિસાબ લેવો છે અને એને કામ આપે છેલ્લે દિવસે, બરાબર? હથિયાર પણ ઘરે મૂકી આવ્યો, થોડા ઘણા હથિયાર હોય છે, તો એને ફટાફટ ફટાફટ કરી એ ટેબલ છે ને બનાવી નાખ્યું. અડધી કલાકમાં ભેગું કરી અને બનાવી દીધું અને શેઠને આપે છે. અને શેઠ એને જે પૈસા હોય છે એના કામના કારણે એની કદર કરે, એને કામ જોઈને સરસ કર્યું એના કરતાં વધારે રૂપિયા આપે. ને જાવા સમયે, હું બોલું છું, જાવા સમયે એ શેઠ એ જે ટેબલ બનાવ્યું ને ટેબલ એને ગિફ્ટ આપે છે. ત્યારે એના હાથમાંથી આંસુડા આવે છે કે શેઠ, જો મને ખબર હોત ને આ ટેબલ મારે એમ લેવાનું હોત તો એમાં હું એટલી ડિઝાઇન બનાવત, એટલો ભપકો, એનું જીવ પોતાના માટે એ લાકડા છે ને એમાંથી પોતાનું જ ટેબલ બનાવવાનું હોત તો એમાં જીવ રેડત. હે, આ તો દેવાનું હતું એટલે ઝડપથી ફટાફટ કરીને મૂકી દીધું. ચાર પાયા પણ હલબલતા હતા. મિત્રો, સમજવાની વાત એ છે સ્ટોરીમાં કે જ્યારે પોતાનું છે, મારે મારા માટે કરવાનું, ત્યારે એનું પોતાનું ચિત્ત લાગે, એનું પોતાનું મન લાગે છે, એનો બાળક ક્યાં અટકે છે. હું તમને ગમે એટલી સલાહ આપું, જ્યારે પણ મારા અથર્વ પાસે હું બેસું ને ત્યારે મારે મારું અલગથી એને માટે પ્રયત્ન મારે કરવો પડે. હે, કહેવાનો મતલબ વાતો અલગ થાય, પણ જ્યારે પોતાના ઉપર આવે એટલે તમને ખાસ જે વાલી નવોદયની તૈયારી કરાવે છે ને તે પહેલા પોતાના બાળક માટે જ્યારે ઇન્વોલ્વ થશે ને તો જ એનું પરિણામ મળશે. મિત્રો, મોબાઈલમાં ગેમ રમવાથી અથવા ટીવી જોવાથી કે બેસવાથી કે જીતુ સરના વિડીયો ટીવીમાં લેપટોપમાં ચાલુ કરી દેશો નવોદય પાસ થશે એ વાત ખોટી છે. એવા તો કોક જ વિરલા નીકળે છે કે જાતે તૈયારી કરે છે. વાલી એને ખાલી વાતાવરણ પૂરું પાડે અને બાળક જાતે કરે એવા કોક જ છોકરા હોય છે મિત્રો. પણ નવોદય જેવી તૈયારી માટે, નવોદય જેવી પરીક્ષા, સૈનિક શાળાના પેપર તમે વાંચો મિત્રો. આ વર્ષે નવોદયના પેપરમાં જે વ્યાકરણ પૂછ્યું, જે ગણિતના દાખલા પૂછ્યા, જે ભૂમિતિ પૂછ્યું ને મિત્રો, ક્લાસ 1 ક્લાસ 2 ની જે એક્ઝામ જીપીએસસી નો ને એના લેવલના દાખલા હતા. એટલે મિત્રો તમે વિચારો, બીવડાવવાની વાત નથી, પણ આપણે પ્રોપર જવું હોય તો પહેલા તો ધોરણ, જે બાળક ધોરણ 4માં હોય ને એ અત્યારે જોડાઈ જાય તો બહુ સારું, અથવા ધોરણ 5માં તો આ પરીક્ષા આપી જ શકે છે. એટલે 5 વાળા તો એને ફરજિયાત છે કે ભાઈ APEXA GYAN KEY સાથે જોડાય અને તૈયારી કરે. પણ ધોરણ 4 વાળા અત્યારથી જોડાઈ જાય 2 વર્ષ માટે, તો એના માટે ઉત્તમ તક બની રહેશે. એટલે પેલું કામ તમે મિત્રો વિડીયો શેર કરી અને તમારી પાસે આપણા ગ્રુપ્સ હોય છે વોટ્સઅપ નંબરમાં મિત્રો, આ એક આપણા નંબર છે વોટ્સઅપ નંબર મિત્રો 9408039595માં તમને એક લિંક ગ્રુપમાં મિત્રો લિંક નાખેલી છે, પણ કોઈ વ્યક્તિને જોડાવવું હોય, અલગ વિડીયો નથી જોયો અને એને વ્યક્તિને જોડાવવું હોય તો આ મેસેજ કરે મિત્રો, ફોન નહીં, પહેલા તો મેસેજ જ. કોઈ વ્યક્તિ મને ફોન કરશે તો મિત્રો ડિસ્ટર્બ થશે, એટલે આ નંબર ખાલી મેસેજ કરશે. એમ મેસેજમાં તમારા જિલ્લાનું નામ લખવાનું, એને કહેવાનું કે જિલ્લાનું નામ. મિત્રો દાખલા તરીકે વલસાડ લખે તો વલસાડ નવોદય, વલસાડ લખી અને નવોદય લખી નાખવાનું. એટલે હું એને એ વલસાડના જિલ્લાના ગ્રુપની લિંક આપીશ એ વ્યક્તિને મારા સમયે. હે, એક બીજી વાત, તમે નવોદયની તૈયારી કરવા માટે તમે કટિબદ્ધ છો, એટલે ઘણાને તમે કહેશો કે આ સાહેબને ફોન કરી દેજે, સાહેબ બધું આપશે. એટલે મિત્રો એવી સલાહ કોઈને ન દેતા જીતુ સરને ફોન કરી લેજે. ખાસ કહું છું મિત્રો, હું એકલો છું ને ગુજરાત આખું છે, એટલે એક વ્યક્તિ દરેકને ન્યાય અને દરેક સાથે પૂરેપૂરો સંવાદ સાથે અને બધી રીતે ઓલું ન કરી શકે. એટલે તમે પ્લીઝ એને લિંક આપો. હું ખાસ કહું છું, લિંક જ આપજો. નાના બાળકો ફોન કરીને નવોદયમાં જોડાવું છે અને આ બધી વાતો કરશે તો યોગ્ય નહીં લાગે. એટલે મિત્રો હવે આપણે ધોરણ 4 અથવા ધોરણ 5માં ભણતું બાળક છે, નવોદયની તૈયારી કરવા માટે પહેલા તો ગ્રુપમાં જોડાવવું પડશે. બીજું એનું માળખું, પરીક્ષાનું જે અભ્યાસક્રમનું માળખું આજે આપણે સમજી લઈએ. ભાગ મિત્રો ત્રણ ભાગમાં એક્ઝામ લેવાય છે. ત્રણ ભાગ, ત્રણ પાર્ટ હોય છે પેપરના. ભાગ એટલે પાર્ટ, ત્રણ પાર્ટ કયા કયા છે? તો એક વિભાગ આવશે આકૃતિ છે, બીજો વિભાગ આવશે ગણિત, ત્રીજો વિભાગ આવશે ભાષાના ફકરા. મિત્રો ફકરા 4 પૂછાય છે. મિત્રો આકૃતિના વાત કરીએ તો 40 પ્રશ્નો હશે, ગણિતના 20 પ્રશ્ન અને ફકરા 4 ફકરાના 20 પ્રશ્નો. એના ગુણની જો વાત કરીએ, ગુણ તો મિત્રો ગુણની વાત કરીએ તો 1.25 લેખે 50 માર્ક, અહીંયા મિત્રો 25 માર્ક, 1.25 ગુણ્યા 20 કર્યા અને અહીંયા 25 મિત્રો, એટલે ટોટલ ગુણ થશે 100 અને પ્રશ્ન થશે 80. 80 પ્રશ્નો 100 ગુણ. આવું એક નવોદયનું એક માળખું છે. બીજું, નવોદયની પરીક્ષાની અંદર મિત્રો તમે કોઈ પણ ભાષા પસંદ કરી શકો છો. હા, એટલા માટે કહું છું કે તમે અંગ્રેજી મીડિયમમાં ભણો છો મિત્રો, અંગ્રેજી માધ્યમનું બાળક છે, ઓકે, અને અંગ્રેજી માધ્યમનું એને કોચિંગ ન મળતું હોય અને એ બાળક સારી રીતે સમજી શકે. મિત્રો ગુજરાતી લેંગ્વેજને સમજી શકતું હોય તો ભાષા એ લેંગ્વેજ છે મિત્રો એ ગુજરાતી રાખી શકે છે. એટલે અંગ્રેજી માધ્યમ વાળું બાળક છે, હું મારી જ વાત કરું, મારો સન અથર્વ આ વર્ષે ઇંગ્લિશ મીડિયમમાં CBSE માં ભણે, અમે એને પાંચમા ધોરણમાં આવશે એટલે નવોદયની ગુજરાતી ભાષામાં તૈયારી કરાવીએ છીએ અને ગુજરાતીમાં જ અમે એને શું આપશું, ભાષા સિલેક્ટ કરીને ફોર્મ ભરશું. એટલે ફોર્મ ભરવા સમયે હું તમને પાછી સૂચના આપીશ. અત્યારે તમને ખાસ સૂચના એટલે આપું છું આ, ઓકે. આ પરીક્ષાના માળખામાં મિત્રો નેગેટિવ માર્ક પણ નથી. નેગેટિવ એટલે મિત્રો નેગેટિવ માર્ક નથી, એટલે કોઈ પણ પ્રશ્ન ખોટો પડે તો માઇનસ પદ્ધતિ, જે માઇનસ પદ્ધતિ છે એ પણ નથી, એટલે યાદ રાખી લેજો. પ્રશ્ન OMR માં મિત્રો OMR sheet આવશે, OMR શીટમાં પ્રશ્ન ભરવાના હોય છે. એટલે આ બધી માર્ક થોડીક તમે પહેલો દિવસ છે, વિડીયો તમે નવા હોય તો તમને બધી માહિતીની ખબર હોવી જોઈએ કે આ જેના માટે મારે દોડવું છે, જે પરીક્ષા માટે હું તૈયારી કરાવું તો એનું પહેલા તો માળખું હું જોઈ લઉં. આ આકૃતિ, ગણિત અને ફકરા એકદમ સરળ હોય છે.
ગણિત વિભાગ હોય છે, થોડું લેવલ હોય છે. ઓકે, હવે આની તૈયારી માટે કેમ કરવી, પહેલો પ્રશ્ન. પ્રોપર મને ગાઈડન્સ કોણ આપશે? તો મિત્રો, આજે પરીક્ષા છે નવોદયની, તો જીતુ સર તમને નવોદયના ખાસ બાળકો તમને અત્યારે કહેવામાં આવશે કે નવોદયના જે જિલ્લા વાઇઝ આપણા ગ્રુપ છે મિત્રો, જિલ્લા વાઇઝ આપણા ગ્રુપ હોય છે, એ ગ્રુપમાં સાંજે 5 વાગે એક વિડીયો આવશે. એ વિડીયો તમને 20 થી 25 મિનિટનો રોજ એક વિડીયો આવશે. રવિવારે પણ એક વિડીયો હોય છે, એવું નથી રવિવાર રજા, તહેવારના દિવસોમાં પણ વિડીયો, કોઈ દિવસ 365 દિવસ વિડીયો તમને 5 વાગે મળશે. કોઈ પણ બાળક મને ફોન કરી પૂછશે નહીં કે વિડીયો ક્યારે આવશે. તમારે 5 વાગે ગ્રુપમાં જ જોડાવાનું છે ને ગ્રુપની અંદર બધું જ કન્ટેન્ટ તમને ફ્રી મળશે, કોઈ પણ જાતનો ચાર્જ નથી. દાખલા તરીકે તમે આકૃતિ વિભાગના 10 ભાગ છે, એમાં તમે પહેલો ભાગ પૂરો કર્યો વિડીયો અને તમારે ટેસ્ટ આપવી હોય તો ટેસ્ટ પણ ફ્રી છે. એ આપણી બુક્સની અંદર મિત્રો, નવોદયની આપણી આ બુક્સ છે, બરાબર? એ દરેક ચેપ્ટર પૂરા થશે મિત્રો. પહેલું ચેપ્ટર પૂરું થયું એટલે પહેલા ચેપ્ટર પછી મિત્રો અહીંયા તમને ટેસ્ટ આપેલી છે QR કોડમાં 1 અને 2, આપ જોઈ શકો છો. સમજાય છે મિત્રો? ચેપ્ટર ગણિતનું પૂરું થયું, ફકરા પૂરા થયા, ફકરાની પણ ટેસ્ટ મિત્રો, અહીંયા ફકરો પૂરો થયો તો અહીંયા મિત્રો ફકરાની પણ ટેસ્ટ છે, આપ જોઈ શકો છો મિત્રો. 200 થી પણ વધુ બુક્સની અંદર ટેસ્ટ ફ્રી છે, 900 થી વધુ વિડીયો બુકમાં ફ્રી આપ્યા છે મિત્રો. ખાલી તમે કલ્પના કરો ને, કોઈ કોર્સ અત્યારે માર્કેટમાં કોર્સ ઘણા બધા ઓનલાઈન વેચાતા હોય છે, ખાલી 900 વિડીયોની ખાલી વાત કરજો ને 200 ટેસ્ટ, 900 વિડીયો 200 આ વિડીયો છે અને 200 ટેસ્ટ મિત્રો, એનું ખાલી મૂલ્ય આપો ને. હું વિદ્યા વેચવા નથી માંગતો અને હું કઈ એવો વ્યક્તિ નથી કે તમને ફ્રી આપી અને ઓલું કરું. હું એક ભાઈ છું તમારો, એક મને મળેલું જ્ઞાન હું શેર કરું, બીજું કાંઈ મારે જોતું નથી અને આ બધું તમારા માટે છે. તો મિત્રો, પહેલા તો તમારે પ્રોપર ગાઈડન્સ માટે એક આ બુક આપણી નવોદય માટેની સ્પેશિયલ મેથ્સ બુક છે. 25 વર્ષના દાખલા બુકના ચેપ્ટરની અંદર જ આપ્યા છે. દરેક એક એક ચેપ્ટરના 200 200 દાખલા મિત્રો આ રીતે મહાવરા ફોર્મેટમાં આપ્યા છે. એકદમ ઝીરો મિત્રો, એમ કહું ને, એકદમ ઝીરો લેવલથી એડવાન્સ લેવલના દાખલા આ આવે. નવોદયમાં કામ લાગે ને સૈનિક શાળા મિત્રો, બંને ટુ જો નવોદય અને બાલાછડી સૈનિક શાળા લખ્યું છે, બે માટેનું ગણિત આવી ગયું. ઓકે, જે લોકોને નવોદય આપવી હોય તો આ બુક કરે, એટલે સૈનિક શાળા માટે પણ આ. ઓકે, હવે પછી વાત કરીએ આકૃતિ ફકરા અને એના માટેની આ બુક છે મિત્રો, અને આમાંય ગણિત આપેલું છે. આની ટેસ્ટ પણ મિત્રો ફ્રી આ બુકમાં આપેલી છે. અને મિત્રો જે ઇંગ્લિશ મીડિયમની તૈયારી કરે છે તો અંગ્રેજી મીડિયમની પણ મિત્રો આપણે બુક અવેલેબલ છે, કોઈ ન મળે એવું નહીં મળે, બધી બુકો આપણે બુક સ્ટોરમાં અવેલેબલ આપશું. ઓનલાઈન જોતી હોય તો ઓનલાઈન લિંક પણ આપી દઈશું. અને આ આપણા 50 મોડલ પેપરની બુક્સ, આ વર્ષે મિત્રો 50 મોડલ પેપર ખૂબ જ આમ અસરકારક અને આપણે સફળ થયા એવું લાગે. ઘણા બધા બાળકો સારા એવા પરફોર્મન્સ 90+ ઘણા બધા બાળકો આ પેપરના કારણે, પ્રેક્ટિસના કારણે, મહેનતના કારણે નવોદયની અંદર જોવા મળે છે 90+. મિત્રો ઈશ્વરની આશીર્વાદ, ભગવાન દ્વારકાધીશના, કે દર વર્ષે આપણે 200થી વધુ બાળકો નવોદયમાં જોડાય અને પાસ થાય છે, મેરિટમાં આવે છે. મિત્રો, હું બોલું છું, મેરિટમાં આવે છે અને સિલેક્શન થાય છે. 200 આસપાસ બાળકો એ આપણા માટે બહુ મોટી એમ કહેવાય સફળતા છે. છેલ્લા આપણે 5 વર્ષથી આ શરૂઆત કરી છે યજ્ઞની, શિક્ષણના, એની અંદર ઘણા બધા બાળકોનો સહકાર પણ છે, ઘણા બધા વાલીનો સહકાર છે, એકબીજા શેર કરે છે, જેથી ગુજરાત આખું 5 વાગે એક થઈ એક વિચાર લઈ સંગચ્છધ્વમ સંવદધ્વમ સબો મનાસી જાયતામ, જે વાક્ય છે ને એ પતંજલિના યોગ સૂત્રો એ આપણે સાકારિત કરીએ, સાથે બોલીએ, સાથે વિચારીએ, એક મનથી આપણે મિત્રો કામ કરીએ છીએ. એટલે મિત્રો આ એક છે. તો મિત્રો તમે તમારા બાળકને, જો તમારું પોતાનું બાળક છે તો મારી એટલી સલાહ છે કે રોજની 1 કલાક તમે આપો. મિત્રો 1 કલાક એટલા માટે કે 30 મિનિટ વિડીયોનો હોય મિત્રો, જે આપણે 5 વાગે આપીએ છીએ, વિડીયો બાળક જોવે અને 30 મિનિટનું વર્ક તમે કરાવો. મિત્રો જો આ રીતે તમે પદ્ધતિથી ચાલશો ને મિત્રો, ગુડ પ્લાનિંગ તો હાફ સક્સેસ. મિત્રો તમારું પ્લાનિંગ ગુડ હશે ને એક વર્ષનું, તો તમને સફળતા અડધી મળી જશે. મિત્રો આકૃતિના 50 ગુણ છે ને, 50 ગુણ તો તમે એક મહિનામાં કવર કરો, એક જ મહિનામાં આકૃતિ બધી આવડી જશે. ધોરણ 5 હોય કે 4 હોય, આરામથી બાળકને આકૃતિ આવડી જાય ને 50 માર્કને ચોકડી મારી દો, આ આવી જ ગયા એક પ્લાનિંગ સાથે. ફકરા માટે મિત્રો આપણે બાળકનું વાંચન કેવું છે એને વાંચન વધારવા માટે કલાક વાંચવા આપી દો. ફકરામાંથી એવા શબ્દો નીકળે, સમાનાર્થી, વિરોધી, એ શીખવાડો. સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ એ બધું શીખવું પડશે. સર્વનામ એ બધું ટોપિક મિત્રો એટલા માટે પેલા કહું છું, હું બોલું તમને આમ નહીં, તમે પેલા પેપર વાંચો નવોદયના કે એ ફકરામાં કેવા પ્રશ્નો પૂછ્યા છે. તમારું બાળક એક વર્ષ જીતુ સરના વિડીયો જોવે અથવા નવોદયની તૈયારી કરે એ પહેલા તમે 1 કલાક તમે બધા પેપર છે, બે થી 2 કલાક થાય તો 2 કલાક પણ તમે બધા પેપરનો અભ્યાસ કરી લો. એના મેથ્સ અને ફકરા, આકૃતિને ભૂલી મેથ્સ કેવું પૂછે છે, ફકરા કેવા પૂછાય છે, ફકરાના પ્રશ્નો કેવા નીકળે છે, એ તમે અભ્યાસ કરશો તો તમને ખબર પડશે કે મારે કેટલી મહેનત કરવાની જરૂર છે. ઓકે, તો આ બે બાબતો થોડુંક પ્લાનિંગથી ચાલશું તો તમને મળી જશે. રોજ આપણે એક વિડીયો મૂકવાના છે, એક વિડીયોથી સ્ટેપ બાય સ્ટેપ ચાલશું. અને મિત્રો એવું નથી કે હું વિડીયો મૂકું તો તમે ભણી શકો છો. આ બુક્સની વાત કરીએ તો આ બુક્સની અંદર તમે દાખલા તરીકે પેલું ચેપ્ટર છે, બીજું ચેપ્ટર હોય, કોઈ પણ ચેપ્ટર તમે ખોલો તો અહીં QR code મિત્રો આપ્યા છે. આપ જોઈ શકશો અહીં QR code 1 2, આ મહાવરો 7 તમે સમજવો છે તો QR code scan કરશો એટલે વિડીયો આવશે. અહીંયા મિત્રો આ દરેક ટોપિકે મિત્રો અહીંયા મહાવરો 4 છે તેનો QR code. એનો મતલબ કે મિત્રો મેં વિડીયો 900 છે એનું કોડિંગ કરીને બુક્સમાં મૂકી દીધું છે QR code. એના માટે તમારે QR કોડની એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. QR code scanner application download કરી લેજો એટલે તમને મળશે. અને વધારે સાહિત્ય તમારે જોતું હોય મિત્રો, ફ્રીમાં નવોદય જીતુ સર, નવોદય જીતુ સર. આ મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ છે. ખાસ બોલું છું ટેલિગ્રામ નહીં કે મને ઘણા બધા બાળકો ફોન કરે, મને જોડો મને જોડો. મિત્રો એમાં મારે તમને જોડવાના નથી. તમે નવોદય જીતુ સર ટેલિગ્રામમાં NAVO લખજો, DAY Navodaya Jitu sir JITU ભેગું લખવાનું અને સર્ચ કરશો એટલે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. અને એની અંદર મિત્રો છેલ્લા 2 વર્ષનું બધું જ સાહિત્ય મૂકેલું છે. આ પીડીએફ હોય તો પીડીએફ, ટેસ્ટ પેપર હોય ટેસ્ટ પેપર, નવોદયના છેલ્લા 20 વર્ષના પ્રશ્નપત્રો માંગશો તો 15-20 વર્ષ જે હશે બધા જ મિત્રો અંદર મૂક્યા છે. કોઈ વસ્તુ આપણે ડિલીટ, OMR કોઈ માગે તો OMR પણ એમાં હશે. બધી જ વસ્તુ મિત્રો અંદર હશે હશે હશે. બાળકો પાસ થયા તો એનો અભિપ્રાયના પણ અંદર હશે, એનું પ્રમાણપત્ર પણ મળશે કે કેવી રીતે મિત્રો કેટલા કેટલા બાળકો પાસ થયા એનું એનાલિસિસ કરવું હોય તો ટેલિગ્રામ ચેનલમાં બધું જ મિત્રો અમે મૂકેલું છે અને બધું ફ્રી છે. કોઈ જાતનો એક રૂપિયો અમે લેતા નથી. એક બુક માટેની જે કન્ટેન્ટ છે એ નજીકના, એના માટે મિત્રો મેળવવા માટે તમે તો પેલા નજીકના બુક સ્ટોરે તપાસ કરો. આપણી નવોદય અપેક્ષાની જો વાત કરીએ તો આ બધું સાહિત્ય છે બુકનું. મિત્રો આ બધી બુકો નવોદય અને સૈનિક શાળા માટે છે. નજીકના બુક સ્ટોર પર મળે તો ટ્રાય કરો, ન મળે તો મિત્રો એક તમને નંબર આપું છું આ મિત્રો 7436039595. મિત્રો આ નંબર પર મેસેજ અને ગૂગલ પે, મિત્રો આ જીપે નંબર છે અને ફોન પે નંબર છે, તો આ જીપે અને ફોન પે કરી આ નંબર ઉપર સરનામું મોકલજો, અમે તમને કુરિયર કરી આપશું. પણ પહેલું કામ તમારી બુક સ્ટોરે તપાસ કરવાનું છે, ન મળે તો જ ગુજરાતના તમામ તાલુકા ઉપર મિત્રો અત્યારે આપણી અપેક્ષા બુક અવેલેબલ છે. ઓકે, તો હવે નિશંક બની જઈએ અને કાલથી જ મિત્રો આજનો આ ફર્સ્ટ લેક્ચર છે, કાલથી આપણે સંખ્યા જ્ઞાન 1 પેલું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે. તો તમારા બધા પહેલા તો ગ્રુપની લિંક શેર કરજો, વોટ્સઅપ ગ્રુપમાં જોડવાની એ પણ લિંક હું તમને આપી દઈશ, બુકનો ફોટો પણ આપી દઈશ, ક્યાંથી મળશે એ પણ આપી દઈશ. એટલે આપણે કાલથી હવે નવોદયની તૈયારી શરૂ કરીએ છીએ. સાથે સાથે સૈનિક શાળા, મિત્રો સૈનિક શાળા નવોદય બંનેનું મેથ્સ એક જ છે, એટલે બંને સાથે આપણે તૈયારી કરવાના છીએ. ઓકે, કોઈ ડાઉટ હોય, કોઈ મેસેજ હોય તો મને કોમેન્ટમાં જવાબ આપજો, એટલે એ તમારા મનનું સમાધાન કરશું. ઓકે, મોટે ભાગે મિત્રો આટલું જ છે, બીજું કાંઈ છે નહીં. બસ ધીમે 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 એક વર્ષ આપણે પાસે એક વર્ષથી વધારે સમય મળશે એટલે આરામથી આપણે તૈયારી કરશું. મિત્રો જો લેટ થશો તો તમે નુકસાની જશે, કેમ કે આ વર્ષે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાની. હવે આપણી પાસે જો જાન્યુઆરીમાં કદાચ એક્ઝામ લે તો આપણી પાસે 11 મહિના જ મળે, 11 મહિનાથી ઓછો જ સમય મળશે. એટલે તમને કહે છે કે પેપર જોયા પછી જે તૈયારી કરવી છે એ તૈયારી માટે થોડોક વધારે સમય મળે, એટલે આજથી જ મિત્રો આપણે જોડાઈ જઈએ, આપણે રજા રાખવી નથી. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.